ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવતા જ તેમણે આકરા તેવર અપનાવ્યા છે. તેમણે સરકાર અને એક આઈપીએસ અધિકારી પર ગંભીર આરોપ પણ લગાવ્યા છે અને જે પ્રકારે ગુજરાત હાઈકોર્ટે તેમને શરતી જામીન આપ્યા છે અને તેમના મત ક્ષેત્રમાં જવા માટે એક વર્ષનો પ્રતિબંધ છે તેને પડકારશે તેવી તેમણે વાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં બહુ ચર્ચિત ઘટના ડેડિયાપાડામાં બની હતી, જેમાં એક ધારાસભ્ય પોતે આરોપી બને છે અને આ ધારાસભ્ય એંસી દિવસ જેલમાં બંધ રહે છે. એંસી દિવસ જેલમાં બંધ રહ્યા બાદ આજે આ ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવતા જ તે આકરા તેવર અપનાવે છે અને તેમણે ગંભીર આરોપ પણ લગાવ્યા છે કે તેમને સરકારે ખોટી રીતે ફિટ કર્યા છે અને તેમાં એક આઈપીએસ અધિકારી છે તેમાં પણ તેમનો મહત્વનો રોલ છે. સાથે જે પ્રકારે કોર્ટ દ્વારા તેમને જામીન તો આપવામાં આવ્યા છે, પરંતુ તેમના ડેડિયાપાડામાં જવા માટે એક વર્ષનો પ્રતિબંધ છે તે મામલે પણ તેમણે પ્રતિક્રિયા આપી છે.
નામદાર હાઈકોર્ટે મને શરતી જામીન આપ્યા છે કે એક વર્ષ સુધી પોતાના વિસ્તારમાં નહીં જવાનું. ત્યારે ત્યાં મારું ઘર છે, મારો પરિવાર છે, મારું ગામ છે. ત્યારે આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં અમારો પક્ષ મૂકીશું. અમે નહીં જઈશું તો અમારા લોકોનો વિકાસ કઈ રીતના થશે? એટલે આ તો આ લોકોએ ખોટા એફિડેવિટો રજૂ કર્યા અને જે પ્રકારે હું મનરેગા ઉજાગર કરું, કૌભાંડો ઉજાગર કરું છું, જે પ્રકારે ટેટટાટ પાસ ઉમેદવારોની વાત સરકારમાં મૂકું છું, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની માંગ સરકારમાં કરું છું, એવા ઘણા મુદ્દા ઉઠાવું છું વિદ્યાર્થીઓના, ખેડૂતોના, મહિલાઓના. એટલે આ ભાજપની સરકારે ગમે તે પ્રકારે આને દબાવી દેવા માટે મને આ પ્રકારના ખોટા કેસો કરે છે. ત્યારે હું આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે, ન્યાય પ્રણાલિકા ઉપર ભરોસો છે, નામદાર હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ મને મારી સાથે ન્યાય કરશે, સત્યનો વિજય થશે એવી મને પૂરી આશા અને ભરોસો છે.
આમ ધારાસભ્ય ચૈતર વસાવાનું કહેવું છે કે તે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, ત્યાંના પ્રજાના પડખે ઊભું રહેવું તેમની ફરજ છે અને જો તે ત્યાં નહીં જઈ શકે તો તેમના વિકાસના કામોના મુદ્દા કેવી રીતે ઉપાડી શકશે? સાથે તેમનો ઘર પરિવાર પણ ત્યાં વસવાટ કરે છે અને તે કારણસર આ મુદ્દો તે આવનારા દિવસોમાં સુપ્રીમ કોર્ટમાં પડકારવાના છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.